નમસ્કાર મિત્રો, જય લક્ષ્મી નારાયણ. મિત્રો, જમકુ રાસ ગરબા ગવડાવતી હતી અને ગામના જુવાનિયા જમકુડીને જોવા અને ગાતી સાંભળવા માટે ટોળે વળેલા હતા. જમકુ ઉછળી ઉછળીને ગાતી હતી અને ગાતા ગાતા તેની નજર હેમલાના કાળજાને તીરની જેમ વીંધી રહી હતી. ફૂમતું મારે ગરબે ઘૂમવા આવે એમ ગાતી ગાતી જમકુ હેમલાને લક્ષમાં રાખીને આનંદ, ઉમંગ અને ઉત્સાહથી ઉછળી ઉછળીને ગાતી હતી. ગરબો બરાબર જામ્યો હતો ત્યારે જમકુએ કૂક દઈને ફૂમતું મેલ્યું. જ્યારે ગરબાની પરાકાષ્ઠા આવી ત્યારે હેમલાના ભાઈબંધો હેમલાની મશ્કરી કરવા લાગ્યા. લે, લેતો જા ફૂમતું, તારી જમકુડીએ એક ફૂંક ભેળું ઉલાળી મેલ્યું. જમકુ અને હેમલા વચ્ચેના ચોકલેટી પ્રેમની વાતો ગામના જુવાનિયાઓમાં ખૂબ જ જાણીતી હતી, પરંતુ તકલીફ એ વાતની હતી કે બંનેની કોમ જુદી હતી. હેમલાનો બાપ જમકુને ક્યારેય પણ પોતાના ઘરમાં હેમલાની વહુ તરીકે સ્વીકારે એમ હતો જ નહીં અને જમકુના મા બાપ પણ પોતાની ન્યાત કરતાં હેમલાની ન્યાતને ઉતરતી ગણતા હતા. તેથી જમકુને ક્યારેય હેમલા સાથે પરણાવવા માગતા ન હતા. બંનેના પ્રેમ ગોષ્ઠીના દિવસો હવે પૂરા થવાના અણસાર દેખાઈ રહ્યા હતા. હવે બંનેને ખાતરી થઈ ગઈ હતી કે બંનેમાંથી એકેયના મા બાપ આ લગ્ન થવા દેશે નહીં અને એકબીજાના જીવનસાથી બનીને રહેવાના તેમના ઓરતા અધૂરા રહી જશે. જમકુએ હેમલાને છુપી રીતે એક મુલાકાતમાં ચેતવી દીધો હતો કે હેમલા, હવે આ મુલાકાત આપણા બંને વચ્ચેની છેલ્લી મુલાકાત છે. હવે મારી માએ મારી ઉપર ચોકી પહેરો રાખવા મારી ફૂઈને અમારા ઘરે બોલાવી છે. મને લાગે છે કે હવે આપણે ક્યારેય મળી શકીશું નહીં. જમકુની ઢીલી ઢીલી વાત સાંભળીને હેમલો પણ ઢીલો પડી ગયો. જમકુ, હવે તારા વિના જીવાશે નહીં. જમકુ પણ ગડગડી થઈ ગઈ. હેમલા, કોણ જાણે કેટલાય ભવની આપણી પ્રીત હશે, પણ દુશ્મન જેવા તારા અને મારા મા બાપ આપણને આ ભવમાં તો ભેળા નહીં જ થવા દે. મને તો રાત અને દિવસ તારા જ વિચાર આવ્યા કરે છે. મને થાય છે કે ઘર મેલીને તારી સાથે ભાગી નીકળું. હેમલો કહે, પણ ભાગીને જવું ક્યાં? શહેરમાં, બીજે ક્યાં? ત્યાં જે કાંઈ મજૂરી કામ મળશે તે કરીને આપણે બંને સુખેથી જિંદગી પસાર કરીશું. પણ હેમલાની હિંમત ચાલી નહીં. હેમલો કહે, હું તો તારા વિના તળાવમાં પડીને મરી જઈશ. એ વખતે જમકુડી અને હેમલો બંને રડતા રડતા એકબીજાને ભેટી પડ્યા. પછી ભીની આંખે બંને છૂટા પડ્યા. જમકુના મા બાપે જમકુને એક બીજવર સાથે પરણાવી દેવાની તૈયારી કરવા માંડી હતી. જમકુડીને થયું કે આવા બીજવર સાથે લગ્ન કરવા એના કરતાં તો કૂવો પૂરી દેવો સારો. હેમલો પણ ખૂબ રહેસાતો હતો. એને પણ મરી જવાના વિચારો આવ્યા કરતા હતા. આ બાજુ જમકુને એની માસીએ ખૂબ સમજાવી અને કહ્યું કે જો બેટા, મરી જવું તો સહેલું છે. તું જાણે છે, જ્યારે તારા માસા સાથે મારા લગ્ન થયા હતા ત્યારે અમે બંનેએ ખૂબ મોજ મજા કરી હતી, પણ ચાર વર્ષમાં જ તેમને ભગવાને ઉપાડી લીધા. એ વખતે મને પણ કૂવે પડીને આત્મહત્યા કરી લેવ એવા વિચાર આવતા હતા. તેમની પાછળ મરવાનું મન થઈ આવતું હતું. છોકરું થયું તો હતું નહીં, પરંતુ એ વખતે મને કુદરતી રીતે ભગવાને મને નિરાશામાંથી બહાર આવવા મારા અંતરાત્મામાંથી પ્રેરણા મળી. ભગવાને મને હતાશારૂપી ઊંઘમાંથી જગાડી. મારો અંતરાત્મા પોકારી ઉઠ્યો કે શું તું દુઃખમાંથી નાસી છૂટવા માટે આપઘાત કરીશ? શું તું દેવોને પણ દુર્લભ એવો આ મનુષ્ય દેહ તું આવી રીતે બરબાદ કરવા માગે છે? ઉઠ, ઊભી થા અને મુશ્કેલીનો મુકાબલો કર. તને મેં આ અમૂલ્ય જીવન આપ્યું છે તે કાંઈ આવી રીતે કૂવામાં ફેંકી દેવા નથી આપ્યું. તું હિંમત નહીં હારતી, હતાશા ખંખેરીને ઊભી થા અને સેવામાં લાગી જા. જમકુને એની માસીએ ખૂબ પ્રોત્સાહન આપ્યું, ખૂબ સમજાવી. જમકુ પરણતા પહેલાં એક છેલ્લી વાર હેમલાને મળવા માગતી હતી. પછી એક દિવસ હેમલાને મળવા ગઈ અને કહ્યું કે હેમલા, હું તો એક સ્ત્રી છું, મારો તો અબળાનો અવતાર છે. મારી ઈચ્છા નથી છતાં કાળજું કઠણ કરીને હું પરાયે ઘેર જાઉં છું, પરંતુ તું તો મરદ છે, જીવતરને આમ સાવ ફેંકી ના દેતો. આ ભવે આપણે ભલે ના મળી શક્યા, પણ આવતા ભવે જરૂર મળીશું. તું અવળું પગલું ભરે તો હું મરું. મિત્રો, આ પ્રેમભરી કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય લક્ષ્મી નારાયણ.